પોલીસે કંબોઈ ગામે થયેલા મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે આવેલા મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ગણતરીના કલાકમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શિહોરી પોલીસ સ્ટેશન મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલા અદાણી પાટીમાં મોરપિયા વીરદાદાના મંદિરના દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છતર, વજન આશરે 1.5 કિલો, કિંમત રૂપિયા 70,000નો કોઈ ચોર ઈસમ ચોરી કરી ગયેલ, જે સંબંધે પોલીસે સ્ટાફ માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા કામે ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારે આરોપીઓની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં પકડાયેલા આરોપીઓનું નામ પ્રવીણસિંહ ગાંડાજી, જાતે સોલંકી, ઉમ્ર વર્ષ 26, ધંધો ખેતી, રહે નોંધાણી પાર્ટી કંબોઈ. રમેશસિંહ ખેતાજી, જાતે સોલંકી, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી, રહે નોંધાણી પાર્ટી કંબોઈ. મુકેશભાઈ ઝાલાભાઈ, જાતે વાદી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે જૂના ડેમ કંબોઈ. અરવિંદસિંહ બનેસિંહ, જાતે સોલંકી, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે માઢિયા પાર્ટી કંબોઈ. તમામ રહે કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, બાબર સુઈગામ, બનાસકાંઠા.